હાલો તો દોસ્તો, આજ વાડીએ ફુવારા ભેરા કરવાના છે, પાથરવાના છે, ભેરા કરવાના છે નહીં, સોરી. તો દોસ્તો, તમારું વિડીયોમાં સ્વાગત છે. તો આપણા ફુવારા છે, તમે જોઈ શકો છો. ગરમીનો રેપ જેપ થઈ ગયો. જો રાંઠવું પણ ઘરે બાંધ્યું છે ફુવારા હારે. અને આપણે અહીંયા સેલો સેડો છે, અગિયાર ફુવારા છે આ રીતના. એટલે હવે તમને આગળ ચાલુ થાય એનો પણ વીડિયો તમને બતાવીએ. જો આપણે આ વીસ હાર મૂકી અહીંયા અને ફુવારા ફિટ કરી દીધા છે. તો આપણે આમાં જોતું જવાનું કે જો આપણે આ કળા ખુલી ન જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું, નકર થોડા થોડી થઈ જાય. આમાં કળા હાલતા ખુલી. જો આ કળાનું ખાસ ધ્યાન રાખવાનું. આમાં પણ કળા ખુલી ગયા છે. તો દોસ્તો, વિડીયોમાં બનાવી દો ને ફુવારા કઈ રીતના ખેતરમાં હાલે એ પણ વીડિયો તમને બતાવશું. વરસાદ થતો નથી, પવન પણ બહુ છે. જો આપણે આ પણ આ કડું પણ ખુલી ગયું છે. આમાં કમ્પ્લીટ છે. આમાં પણ કમ્પ્લીટ છે. દોસ્તો, આ એક ભૂંગળું વધારાનું છે. આપણે કમ્પ્લીટ ભૂંગળા પથરાઈ ગયા છે. તો હવે દબાવીએ મોટરની ચાપ. તો વિડીયોમાં બના રહીજો. તો દોસ્તો, વિડીયોમાં બના રહીજો, તમને આગળ ફુવારાનો વ્યૂ બતાવીએ. એક નંબર ખેતર ખેતરમાં હાલ છે ખેડૂતના ફુવારા. તો આપણે મોટર ચાલુ કરવા જાય એ પણ બતાવશું, તો વિડીયોમાં બના રહીજો. તો દોસ્તો, આ છે આપણી વાડી, આ છે આપણું દેશી ટાટર. તો હવે એ ભૂંગળું આપણે ફિટ કરી દઈએ. ભૂંગળા થોડુંક વધે છે. વિડીયોમાં બના રહીજો.
હાલો તો દોસ્તો, હવે મોટર આપણે ચાલુ કરીએ. તમને ચાલુ કરીને બતાવું. ઉપડી જાય તો ઉપડી તો ગઈ, મોટર ઉપડી ગઈ છે. આમાં એમએલનો કાંટો એક હાલતો નથી, હાલે છે વીસ બતાવે જો જવા કાંટો. દોસ્તો મોટર ચાલુ થઈ ગઈ છે. હવે આપણે તો આપણે ડાટો દેવા જવાનું છે. હવે આ જો ચાલુ થઈ ગઈ છે કમ્પ્લીટ. ફુવારા બધા કમ્પ્લીટ હાલે છે. જોઉં તો હા પણ રેડી હાલે છે. અહીંથી અહીં પાણી હજી નથી ભીગું. અહીંથી પ્રેશર આપણે ઓછું આપી દઈએ મોટર, કેમ કે અગિયાર ફુવારા ફીટ કર્યા છે અને પલ્લો આપણે જાજો થઈ જાય પછી ભૂંગળાનો. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો દોસ્તો હવે આપણે ડાટો દઈ ને આપણે ફુવારાનું પ્રેશર આપણે વધારીએ, કેમ કે આમાં આપણે ફુવારા ફિટ કરીએ એટલે આમાં ખાસ ધ્યાન રાખવું પડે, કેમ કે આમાં છે ને ભાઈ કચરો આવી જાય તો ફુવારા બંધ થઈ જાય, એટલા માટે ડાટો સેલે દેવાનો રાખવાનો. જોવું તમે પાણી બાણી પી પાણી પી પછી આપણે હા ભાઈ પાણી મીઠું છે ગીરનું ભાઈ, ભાઈ ગીરનું પાણી એટલે બહુ મીઠું હો ભાઈ હો. હજી એક કપ થઈ જાય આપણે દેશી કપ હો ખેડૂતનો. ભાઈ પાણી એટલે પાણી હો, કાંઈ ઘટે જ નહીં. થોડુંક અહીં આપણે રેડ જવા દે એટલે માંડવીની મજા આવી. હવે પોરો ખાય, પાણી બાણી પી લીધું, હવે ડાટો ચડાવી દઈએ, પછી તમને આગળ આખા ફુવારાનું પ્રેશર બતાવું. વિડીયોમાં બનાવી રહીજો. તો દોસ્તો હવે આપણે જો પ્રેશર તમે ફુવારાનું, આપણા ફુવારા ચાલુ થઈ ગયા છે કમ્પ્લેટ. અગિયાર ફુવારા, ત્રણની ગાડી છે અને અગિયાર ફુવારા હાલે છે કમ્પ્લેટ. સેટે પાણી પૂકી જાય છે. આડત્રીસની બારની જારીએ એકવીસ હાર મૂકી છે. એકવીસ હાર મૂકી અને ફુવારા મૂકવાના. તો એકવીસ હાર ઓલી બાજુ પી અને એકવીસ હાર આ બાજુ પીવે.
તો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે ફુવારા ફિટ કરવામાં હું તો નાહી ગયો ભાઈ. આમાં એમને ફુવારો ફિટ નથી થતો, ખેડૂતને પલરવું જ પડે. જોવામાં તમારે પાસે જઈને પ્રેશર જોવું હોય તો બતાવું તમને. તો આમાં કમેન્ટ કરી દેજો, તમારે પાસે જઈને પ્રેશર જોવું હોય તો આગલો વિડીયો બનાવી કમેન્ટ કરજો, કેમ કે અત્યારે આપણે રિસ્ક લેવું નથી, કેમ કે ટાઈટ લાગે ને આપણે હવે જવાનું છે કેશોદ. આ છે ગાંડી ગીર, જોઉં તમે વાદરા કાંઈ ઘટે જ નહીં હો. આવી જાવ એકવાર ગાંડી ગીરમાં. હુપ. તો વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય હુરાપુરા બહુ. તો દોસ્તો, આ નજીકથી આવો વિડીયો ફુવારાનો તમે જોઈ શકો છો. જવા ફુવા, વાહ. તો દોસ્તો, આપણે નવા ફુવારા માર મોકો પડે.